ખંભાત નગરપાલિકામાં યોજાયેલ બોર્ડ બેઠકમાં થયો હોબાળો. બોર્ડ બેઠક પહેલાથી જ પાલિકામાં હતી ભરેલા આંગણે જેવી સ્થિતિ. નિવૃત્ત પાલિકા કર્મચારીઓને બોર્ડ બેઠકમાં એન્ટ્રી આપવા મામલે વિરોધ પક્ષે કર્યો હોબાળો. કોંગ્રેસના સભ્યો દ્વારા એજન્ડા અને અન્ય કાગળોને ફાડવામાં આવ્યા. કોંગ્રેસ અને ભાજપના સભ્યો આમને સામને આવી ગયા. આવતીકાલે ભાજપના છ અને અપક્ષના બે મળી કુલ આઠ સભ્યોએ આપ્યા હતા રાજીનામા. તેમ છતાં આજની સભામાં ભાજપના પંદર અને કોંગ્રેસના બાર સભ્યો હોવાથી બહતીના જોરે ભાજપે તમામ ઠરાવો કર્યા મંજૂર. પાલિકામાં થયેલ હોબાળાને લઈને ઠરાવોની ચર્ચા ન થઈ. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો નારાજબાજી સાથે સભાખંડ છોડી ગયા.
નગર ખંભાત નગરપાલિકાનું કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી છે, શા માટે ભરવામાં નથી આવ્યું ને લાઇટ બિલ કપાતું, વીજ કનેક્શન કપાશે તો જવાબદાર કોણ?
કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી નથી. અમારે સ્ટ્રીટ લાઇટ અને જે નગરપાલિકાની ઓફિસો, જે બધી જે સંસ્થાઓ છે, એ બધા બિલો અમારે ભરવાના આવતા હોય છે, બરોબર. અને અત્યારે અમે દિવાળી વખતે ચોવીસ લાખ રૂપિયાનું એમને પેમેન્ટ પણ ચેકથી કરેલું છે, એટલે અમારું કોઈ એવું કંઈ વીજ બિલ બાકી રહેતું નથી.
તો ઓન રેકોર્ડ વીજ બિલ બાકી બોલી રહ્યું છે,
ઓન રેકોર્ડ એટલે કનેવાલનું જે પાણી પુરવઠાનું હોય છે એ વીજ બિલ તો સરકારી હોય છે, એટલે એમાં એવું કશું નથી. અમારે જે જે અહીંના જે લોકલ કે લાઇટો ચાલતું હોય, અમારે અહીં આગળ પમ્પિંગ સ્ટેશન ચાલતું હોય, એના બિલ જ ભરવાના હોય.
તો આ હિસાબે એમજીવીસીએલ ખોટા આક્ષેપ કરી રહ્યું છે એવું માનવું તમારું?
હવે એ તો
દસ દસ કરોડ રૂપિયાનું બિલ બાકી બતાવે છે.
એમ નહીં, બાકી છે તો એમજીવીસીએલ ખોટું બોલે છે, તમે ખોટું બોલો?
એ જોવું પડશે.
આપ તો નગરપાલિકાના પ્રમુખ છો, આપને તો ખબર હોવી જોઈએ.
હા, જોઈશ જોઈશ જોઈશ, જોવું પડશે. સરકાર ગ્રાન્ટમાંથી થાય.
પણ કાયદેસરની કાર્યવાહીની વાત કરવામાં આવી છે પ્રમુખ દ્વારા.
એજન્ડાના કાગળો નથી ફાડ્યા, કોરા કાગળો ત્યાં પડ્યા હતા. એ કોરા કાગળો મારા હાથમાં આવ્યા, એ કોરા કાગળો મેં ફાડ્યા છે. એજન્ડાના કોઈ કાગળો નથી ફાડ્યા. અને હું આપને કહું, આ ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સત્તા છે ત્યાં ત્યાં વિપક્ષને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને એમાં એમાં અમે જરાય અમને કોઈની બીક લાગતી નથી. પ્રજા અમારી સાથે છે એટલે અમે કોઈનાથી બીતા નથી. અમને અમારી સામે જેટલી ફરિયાદ કરી એટલી કરે, અમને બીક નથી લાગતી.
તમારા દ્વારા પણ રાજીનામાની વાત કરવામાં આવી છે.
મારા દ્વારા જે રાજીનામાની વાત કરવામાં આવી, મેં મારો રોષ જે ઠાલવ્યો મારા અંગત કારણોસર મેં ઉપર મોકલ્યું હતું, એ નામંજૂર કરવામાં આવ્યું અને મને પક્ષના સૈનિક તરીકે હાજર રહેવાની ઉપરથી જે હુકમ કરવામાં આવ્યો એટલા માટે હું હાજર છું અને હું છું સાથે.
તમે કાયદાના જાણકાર છો, તમારું રાજીનામું કાઉન્સિલરનું ખરેખર પ્રમુખને કાં તો ચીફ ઓફિસરને આપવાનું હોય, કલેક્ટરને શા માટે આપ્યું?
કલેક્ટરને મેં રાજીનામું નથી આપ્યું. મેં મને ત્રણ ત્રણ ટર્મથી જ્યારે પક્ષે જ્યારે મને ટિકિટ આપી હોય તો મારી ફરજમાં આવે છે કે મારે મારા હાઈકમાન્ડને જાણ કરવી પડે. એટલે કલેક્ટરને જે લેટર હતો એ ઉપર મેં જાણ કરી અને એમણે મને ના પાડી, એટલા માટે હું આજે આ પ્રજાની વચ્ચે અને એમના પ્રશ્નો ઉઠાવવા માટે હું છું આજે પણ.